નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું ઘણા સમય પછી આજે ભક્તિ અમૃતમાં લાઈવ થઈ છું. પહેલાં તો બધા જ મિત્રોને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. મિત્રો આજે મિત્રો આજે હું આવી છું મામાદેવ સરકારને ત્યાં નિકોલ અમદાવાદમાં જે મંદિર આવેલું છે. આજે તમે જોઈ શકો છો, જો હું તમને બતાવું, ખૂબ સરસ અહીંયા ડેકોરેશન કરવામાં આવ્યું છે અને આજે હું તમને અંદરથી દર્શન પણ કરાવીશ. પહેલાં તો તમે બધા ફટાફટ જોડાઈ જાઓ. અને આજે હું મામાદેવ એટલે કે અહીંયા મહાદેવનો જ અવતાર છે મામાદેવ જે છે, આજે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા થઈ હતી, એટલા માટે અહીંયા ભવ્યથી ઉજવણી અહીંયા થાય છે. અને આજે શોભાયાત્રા પણ નીકળી હતી, બધું જ હતું. હું અત્યારે અહીંયા આવી છું, તમને હું અહીંયા મામાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો પહેલાં ફટાફટ બધા જોડાઓ, કોમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. અને તમે જુઓ મિત્રો, ખૂબ સરસ ડેકોરેશન આજે કર્યું છે. અને મિત્રો રાત્રે પણ હું ફરી લાઈવ આવવાની છું. રાત્રે હું ફરી લાઈવ આવવાની છું. હું નડિયાદ જવાની છું ભૂતનાથ મહાદેવના મંદિરે. તો ત્યાં ખૂબ સરસ મહાદેવનું મંદિર છે, ભૂતનાથ દાદા છે અને ત્યાં પણ ખૂબ સરસ ડેકોરેશન કર્યું છે. આપણે કાર્તિકભાઈ છે ત્યાંના મહંત, આપણે એમની સાથે પણ વાત કરીશું. તો અત્યારે ચલો હું તમને પહેલાં મામાદેવના દર્શન કરાવી લઉં. અહીંયા હાકા મામા પણ બેઠા છે. મિત્રો તમે દર્શન કરી શકો છો. અત્યારે લાઈવ ચાલુ છે ભક્તિ અમૃત ઉપર. અને અહીંયા મેલડીમાં પણ બિરાજમાન છે મામાદેવ છે. તો દર્શન કરજો, કોમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં, હર હર મહાદેવ લખજો. હકા મામા અહીંયા બેઠા છે. અને મિત્રો તમે જોઈ શકો છો, ખૂબ સરસ મંદિર છે. આજે સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં જે રહેતા હોય, જેમને નજીક પડતું હોય એ લોકો અવશ્ય આજના દિવસે અહીંયા દર્શન કરવા આવજો, જેથી આજનો લાવો તમને મળે. અને મિત્રો અહીંયા જોડિયા ખીજડા મામાદેવ તમે જુઓ, આ બે છે.
મામાના દર્શન અવશ્ય કરજો મિત્રો. જય મામાદેવ સરકાર. આ મંદિર ખૂબ જ ઓલામાં છે, તમે જુઓ, ઘણા ખરા મિત્રો અહીંયા આવે છે, તો દર્શન કરી લો એટલે. અને રાત્રે પણ હું તમને ફરી લાઈવ થઈશ. જય મામાદેવ. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, અવશ્ય તમે દર્શન કરી લીધા હશે. તમને આ લાઈવ કેવું લાગ્યું તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આ મંદિરે અવશ્ય આવજો. જે લોકો અહીંયા નજીકમાં હોય, આજના દિવસે મહાશિવરાત્રિ છે, તો અવશ્ય આ મંદિરે દર્શન કરવા આવજો. જય મામાદેવ.